નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા તાજેતરમાં જાહેર થયેલ સ્ટેનોગ્રાફરની ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યુઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી 80% લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા સ્ટેનોગ્રાફરની વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. સ્ટાફ સિલેક્શન કમિશન સ્ટેનોગ્રાફર ભરતી 2024, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશન સ્ટેનોગ્રાફરની આ ભરતીમાં પોસ્ટ અને ખાલી જગ્યાઓ અંગેની માહિતી અહીં વિડીયોમાં જણાવ્યા પ્રમાણે છે. આ માહિતીને તમે વિડીયોને પાસ કરીને શાંતિપૂર્વક તપાસી શકો છો. સ્ટાફ સિલેક્શન કમિશન સ્ટેનોગ્રાફર ભરતી 2024, શૈક્ષણિક લાયકાત. મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશન સ્ટેનોગ્રાફરની આ ભરતી માટે અરજી કરવા માટે ઉમેદવારે માન્ય બોર્ડમાંથી 10-2 મધ્યવર્તી પાસ કરેલ હોવું જરૂરી છે. આ સાથે ગ્રેડ ડીની પોસ્ટ માટે અરજી કરવા માટે ટ્રાન્સક્રિપ્શન અંગ્રેજીમાં 50 મિનિટ અને હિન્દીમાં 65 મિનિટ અને ગ્રેડ સી માટે ટ્રાન્સક્રિપ્શન અંગ્રેજીમાં 40 મિનિટ અને હિન્દીમાં 55 મિનિટ હોવું જોઈએ. સ્ટાફ સિલેક્શન કમિશન સ્ટેનોગ્રાફર ભરતી 2024, વયમર્યાદા. મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશન સ્ટેનોગ્રાફરની ભરતીમાં અરજી કરવા માટે ઉમેદવારની વયમર્યાદા અંગેની વિગતો અહીં વિડીયોમાં દર્શાવ્યા મુજબ છે. આ માહિતીને તમે વિડીયોને પાસ કરીને ધ્યાનથી તપાસી શકો છો. સ્ટાફ સિલેક્શન કમિશન સ્ટેનોગ્રાફર ભરતી 2024, અરજી ફી. મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશન સ્ટેનોગ્રાફરની ભરતીમાં અરજી કરવા માટે ઉમેદવારની અરજી ફી અંગેની વિગતો અહીં વિડીયોમાં દર્શાવ્યા મુજબ છે. આ માહિતીને તમે વિડીયોને પાસ કરીને ધ્યાનથી તપાસી શકો છો. સ્ટાફ સિલેક્શન કમિશન સ્ટેનોગ્રાફર ભરતી 2024, પગાર ધોરણ. મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશન સ્ટેનોગ્રાફરની ભરતીમાં ઉમેદવારનું સિલેક્શન થયા બાદ ઉમેદવારને જે પગાર મળવાપાત્ર રહેશે તેની માહિતી અહીં વિડીયોમાં જણાવ્યા પ્રમાણે છે.
આ માહિતીને તમે વિડીયોને પોઝ કરીને ધ્યાનથી તપાસી શકો છો. સ્ટાફ સિલેક્શન કમિશન સ્ટેનોગ્રાફર ભરતી 2024 પસંદગી પ્રક્રિયા. મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશન સ્ટેનોગ્રાફરની ભરતીમાં ઉમેદવારનું સિલેક્શન નીચે દર્શાવેલ તબક્કાના આધારે થશે. 1, કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટ 1 અને 2, 2, સ્ટેનો સ્કિલ ટેસ્ટ, 3, document verification. Staff selection commission stenographer ભરતી 2024 મહત્વની તારીખો, અરજી કરવાની રીત ઓનલાઈન, નોકરીનું સ્થળ ભારત, ભરતી જાહેરાતની તારીખ 1 ઓગસ્ટ 2024, અરજી કરવાની શરૂઆતની તારીખ 1 ઓગસ્ટ 2024, અરજી કરવાની છેલ્લી તારીખ 17 August 2024. Staff selection commission stenographer ભરતી 2024 મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓનલાઈન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.